કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
અરે ધનંજય, ક્યારે આવ્યો અહીંયા? એકલો જ આવ્યો છે કે છે ફેમિલી સાથે? ક્યાં છે શ્રેયાને ભાભી?
અરે ના ના, એકલો જ આવ્યો છું. આ તો ઓચિંતું દ્વારકાધીશના દર્શન કરવાનું નક્કી થયું ને એટલે આવ્યો. ચાલ હું નીકળું, મને ઉતાવળ છે. અત્યારે નીકળીશ ને તો સવારે પહોંચીશ ઘરે. હમ ચાલ.
જવાય છે લ્યા, રોકાઈ જા. જો કાલે સવારના છે ને હું એક બાબાને મળવાનો છું, બાબા સુખીનાથ. એમનો આશ્રમ રસ્તામાં જ આવે છે, દોઢ બે કલાકનો જ રસ્તો છે. એમની પાસે બધા જ પ્રકારના પ્રોબ્લેમના સોલ્યુશન છે. અને હા, આમ એક જ મહિનામાં પરિણામ, એ બી નિઃશુલ્ક. તું આવ્યો જ છે ને ભાઈ, તો ચાલને સાથે. તને એમ પણ ઘણા સમયથી પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે, એમ પણ મોડું થઈ ગયું છે, રોકાઈ જા.
પકા પકા મત, મને લેટ થાય છે પકિયા, મને જવા દે. અને આપણે ફરી કોક દી જઈ આવીશું, પણ તું જઈ આવજે અને મને કહેજે કે શું થયું. હા ભાઈ ચાલ નીકળું, મળીએ.
અલા પણ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Sir, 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 આ મહિને ચાર પાર્ટીના પેમેન્ટ નથી આવ્યા અને લાસ્ટ ત્રણ મહિનાથી આપણી કંપની લોસમાં ચાલે છે. એન્ડ આમ અફરેડ કે જો આમ જ રહ્યું ને તો તો આપણે બધાને કહેવું પડશે.
હું કંઈક કરું છું. નકુલ, તારા છેલ્લા ઇન્ટરવ્યૂનો કોઈ રિસ્પોન્સ આવ્યો?
ના ભાઈ, બજારમાં બહુ મંદી છે. મેં કેટલાય ઇન્ટરવ્યૂ આપ્યા, પણ ક્યાંયથી રિસ્પોન્સના કોઈ કોલબેક જ નથી આવતા. અને હવે તો હું ઇન્ટરવ્યૂ આપી આપીને થાક્યો.
કંઈક કરશે મારો વાલો, સૌ સારાવાના થશે.
કહું છું, તમે શ્રેયા સાથે વાત કરી જુઓ ને. હજુ એવું ને એવું જ છે. મને મને બહુ ડર લાગે છે. તમને ખબર છે ને કે આજકાલના છોકરાઓ કંઈક ઊંધું ચત્તું.
સાચું કહું તો મને પણ એ જ વાતનો ડર લાગે છે. ખબર નથી પડતી કે હું શ્રેયાને કઈ રીતે સમજાવું.
છેલ્લા કેટલાય મહિનાઓથી કંઈક ને કંઈક ઊંધું ચત્તું થાય છે. તમે એક કામ કરો ને, ઠાકોરજીના દર્શન કરી આવો ને, એમની કૃપા આપણા પરિવાર પર ઉતરે.
સારું, વિચારું કંઈક.
તમે એક કામ કરો ને, ઠાકોરજીના દર્શન કરી આવો ને, એમની કૃપા આપણા પરિવાર પર ઉતરે.
હા, દ્વારકાધીશના દર્શન કરતો જાઉં.
હલો ધનંજય,
હા સ્નેહા, બોલ.
દ્વારકાધીશના દર્શન થઈ ગયા?
હા, થઈ ગયા ને.
તો ક્યારે ઘરે પહોંચશો?
આઠ નવ વાગશે.
તો જમવાનું શું કરશો?
જમવાનું તો હું રસ્તામાં ક્યાંક કરી લઈશ. અને ઘરે બધું ઓલરાઈટ છે ને? ઓકે છે ને? શ્રેયા ઓકે છે ને?
બધું ઓલરાઈટ છે.
હા, સારું, મૂકું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલે સવારના છે ને હું એક બાબાને મળવાનો છું, બાબા સુખીનાથ. એમનો આશ્રમ રસ્તામાં જ આવે છે. દોઢ બે કલાકનો જ રસ્તો છે. તું આવ્યો જ છે ને ભાઈ, તો ચાલને સાથે.
અરે યાર, ટાવર બી નથી આવતો અહીંયા. હે કૃષ્ણ ભગવાન, હવે તો હદ થાય છે. મારાથી તો કંઈ જ થાય એમ નથી પ્રભુ. હવે તો તું જ કંઈક કર મારા વાલા.
મને આગળ રણજી પર મૂકી જા ને,
કંઈ જ સંભળાતું નથી.
મને આગળ રણજી પર લઈ જા ને.
ઉભા રહો, ઉભા રહો. બોલો
દીકરા, મને આગળના ગામ રણજી પર પૂગવાનું હે, ઉતાવળ હે. તારી પાસે ગાડી છે તો મને મૂકી જા ને.
બાપા, તમને હું મૂકી જાત પણ ગાડી બંધ છે.
અરે બહુ દૂર નથી જવાનું, સાવ નજીક જ છે. બેટા, સાધુની મદદ કર, ઈશ્વર તારી મદદ કરશે.
એ બાપા, ગાડી બંધ છે તો તમને કેવી રીતે મૂકી જાઉં?
મૂકી જા, મૂકી જા, લોભ્યો ના થા.
ચસકી ગયું છે કે શું તમારું? હે, આ ગાડી બંધ છે તો તમને કોઈ કેવી રીતે મૂકવા આવે? એક કામ કરો, તમે છે ને અંદર આવીને બેસો, હું તમને કાલ સવારે મૂકી જઈશ. બસ.
અરે બહુ જિદ્દી છો તું, ધર્મનું આટલું કામ કરવામાં તને બળ આવે છે? અરે રે, એક તો મારે રણજી પર પૂગવાનું હે અને કળિયુગ કળિયુગ ઘોર કળિયુગ.
બોસ, બે હાથ જોડીને વિનંતી છે, મહેરબાની કરો મારી પર ને આગળ વધો. હમ
ચક્રમ થઈ ગયો છે કે શું? સાધુની આટલી વાત નથી માનતો, સમજે હું પોતાને?
બે ચક્કર તો તમે લાગો છો. આ પચાસ વાર રાગડા તાણી તાણીને કીધું કે ગાડી બંધ છે, ગાડી બંધ છે, તો કોઈ કેવી રીતે લઈ જાય તમને? હે, ચસકી ગયું છે કે ભાન ભાનમાં છો કે? હમ હમ
હું તો સંપૂર્ણ ભાનમાં જ છું ધનંજય. તું પોતે જોઈ લે, તું ભાનમાં છે કે નહીં.
બાપા, મગજમારી ના કરો ને ખોટી, જાઓ. તમને મારું નામ કેવી રીતે ખબર પડી?
મને તો એ પણ ખબર છે કે તું અહીંયા શેના માટે આવ્યો છે. તારી દીકરીના ભણતરને લઈને તું છેલ્લા ત્રણ મહિનાથી ચિંતિત તો હતો, પરંતુ તેનું પરિણામ આવ્યા પછી તો આ રોગ તે માથે ચડાવી દીધો છે. સંતાનના ભવિષ્યની ચિંતા, નકુલને બે મહિનાથી નોકરી નથી મળતી તેની ચિંતા, તારા ધંધાનું ઠેકાણું નથી, દેવું વધતું જાય છે તેની ચિંતા, અને માતાની બગડતી જતી તબિયત.
બોલ, બીજું શું જણાવું તને? તારા બેંકનો પાસવર્ડ કહું?
તમે હકીકતમાં છો કોણ?
હું હું વિધિનો વિધાન, હું સનાતન જ્ઞાન, હું જ બ્રહ્મા, હું જ વિષ્ણુ, હું મહેશ, હું જ સત્ય, હું જ સર્વજ્ઞ, હું જ સર્વોપરી, હું અજર અમર અજય, હું નંદલાલનો લાલ, અર્જુનનો સદા વહાલ, હું દ્વારકાધિપતિ, હું ગોપીઓનો કાન, હું જ રણછોડરાય. અને તારા શબ્દોમાં કહું તો તારો ઠાકુરજી, તારો વાલો કૃષ્ણ.
હું ધન્ય થઈ ગયો, ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
ધનંજય, હું તારી ચિંતા લેવા આવ્યો છું. તારી બધી જ ચિંતા મને સોંપી દે પાર્થ.
એક ચિંતા ક્યાં છે પ્રભુ? મેં તો ચિંતાનું ખેતર ખેડ્યું છે, ખેતર. તમે તો મારી પરિસ્થિતિથી ક્યાં અજાણ છો.
બસ આટલી નાનકડી વાત? ધનંજય, મને તો લાગ્યું કે તારું નામ ધનંજય છે તો તારામાં પણ મારા પ્રિય મિત્ર પાર્થ જેવા ગુણો હશે.
પ્રભુ, મને માર્ગ દેખાડો. મને તો એવું લાગે છે કે જાણે હું આ વિષમ પરિસ્થિતિઓના સમુદ્રની વચ્ચોવચ્ચ અટવાઈ ગયો છું. આમથી તેમ ફાંફા મારું છું, પણ ક્યાંય કિનારો દેખાતો નથી. એવું નથી કે હું લડ્યો નથી, દરેક પરિસ્થિતિ સામે હું લડ્યો, પરંતુ પરંતુ મારા હથિયાર હવે ધારદાર રહ્યા નથી. મારા હાથ ઢીલા થઈ ગયા છે. થાકી ગયો છું પ્રભુ. ભણવામાં હું હોશિયાર, ધંધામાં ચોક્કસ, સરળ, સચોટ, સમજદાર. કોઈનું હું ખરાબ નહીં કરનાર મારા ભાગ્યમાં શું આવ્યું? ફેલિયર, ફેલિયર ને ફેલિયર, પારાવાર મુશ્કેલી. તમે જ કહો પ્રભુ, આવી પરિસ્થિતિમાં કોઈ મનુષ્ય કેવી રીતે જીવી શકે?
વત્સ, મુશ્કેલીઓ તો બધાના જીવનમાં આવે જ. શું તને એવું લાગે છે કે મારા જીવનમાં મુશ્કેલીઓ નહોતી? જન્મ થતાની સાથે જ માતા પિતાથી અલગ થવું પડ્યું. મારા પોતાના મામાએ જ મને મારવા માટે કેટલા પ્રયત્નો કર્યા. રણછોડનું મહેણું મારે સાંભળવું પડ્યું અને આ આખું નગર દ્વારકા જઈને ફરીથી વસાવવું પડ્યું. મહાભારતનું યુદ્ધ રોકવા મેં અથાગ પ્રયત્નો કર્યા, છતાં યુદ્ધ થઈને જ રહ્યું. મારી નજર સામે પાંડવો ઉપર કેટલા અત્યાચાર થયા. સોનાની નગરી દ્વારકા પણ ના બચાવી શક્યો. તો શું આ બધી મુશ્કેલીઓની સામે હું વિચલિત થયો હતો? મુશ્કેલીઓ તો આવે જ અને અસફળતા પણ. એમાં ચિંતા શું કરે છે તું?
પણ ભગવાન, આપણે કોઈ પણ કાર્ય સો ટકા પ્રમાણિકતાથી કરીએ અને કરતા જ રહીએ તો પણ આવી પરિસ્થિતિઓ કેમ સર્જાય છે?
જીવ તું સિદ્ધને સોચના કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. પરિણામની ચિંતા કર્યા વગર તું વર્તમાનમાં રહીને નિષ્ઠાપૂર્વક કામ કરે જાને. ભવિષ્ય તારા હાથમાં જ નથી, તો તેની ચિંતા શું કામ કરે છે તું? એક તરફ તો કહે છે શ્રી કૃષ્ણ શરણમ મમ, અને બીજી બાજુ કહે છે કે મારા ધંધાનું શું થશે, મારા બાળકોના ભવિષ્યનું શું? નકુલ કેટલો સમય બેરોજગાર રહેશે?
પણ પ્રભુ, આ ચિંતા થવાનું કારણ શું? અમે બધા મનુષ્યો આ કળિયુગમાં ચિંતાઓના વમળોમાં કેમ ફસાઈ ગયા છીએ?
તને બાંધ્યો જ કોણે છે ધનંજય? તું ખુદ બંધાયો છે. આ સર્વ જીવ કુદરતના મહેમાન છે. હવે તું જ મને કહે, તું કોઈના ઘરે મહેમાન બનીને જાય તો ચિંતા કરે છે? પાણી આવશે કે નહીં, ચા થશે કે નહીં, વીજળીનું બિલ ચૂકવાયું હશે કે નહીં?
ના ભગવાન,
તારા માટે શાક રોટલી કઢી ખીચડી બનાવવા મૂક્યા હોય તો તું રસોડામાં જઈને તપાસ કરે છે કે કઢીમાં મીઠું બરોબર છે કે નહીં?
ના ભગવાન, આવું હું ન કરું, કોઈ પણ ન કરે.
ગેસ્ટને શેની ચિંતા? આ જગતના કળિયુગી જીવડા કેટલા ભોળા છે. કુદરતના મહેમાન બનીને ચિંતા કર કર કરે છે. કારણ એટલું જ છે કે એમને કુદરત ઉપર ભરોસો જ નથી, કોઈ વ્યક્તિ ઉપર ભરોસો નથી, સંતાનો ઉપર ભરોસો નથી. એટલે જ તો એમના ભવિષ્ય ઉપર શંકા કરે છે, એમની ચિંતા કરે છે. ભાઈને ભાઈ ઉપર ભરોસો નથી, અને સાચું કહું તો મારા ઉપર પણ ભરોસો નથી. એટલે જ તો નવા નવા બાબા શોધે છે અને એમની માનતા માની એમની પાછળ અંધ થઈને ફરે છે.
ભગવાન, મને માફ કરી દેજો.
હું ભટકી ગયો હતો, પણ હવે થોડું થોડું ભાન આવી રહ્યું છે. પ્રભુ, મને કોઈ એવી ચાવી કે કોઈ એવી સમજણ આપો કે જેથી કરીને હું ફરી ક્યારેય આવા આવા ચિંતાઓના વમળોમાં ફસાઉં નહીં.
ભગવદ્ ગીતા ચાવીઓથી જ ભરેલી છે ધનંજય. મેં જ્યારે આખી દ્વારકા નગરી વસાવી ત્યારે મારી પાસે પણ કંઈ જ નહોતું. શૂન્યમાંથી સર્જન કર્યું હતું. તેવી જ રીતે તારે ધંધામાં નુકસાન થયું છે તો તું પણ ફરીથી શરૂઆત કરી શકે છે.
પ્રભુ, મેં નુકસાનમાંથી બહાર આવવા ઘણા પ્રયત્નો કર્યા, પણ
તારા હાથમાં ફક્ત ને ફક્ત પ્રયત્ન કરવાની જ સત્તા છે પાર્થ. શું ચિંતા કરીશ તો તારું નુકસાન અટકી જવાનું છે? જો ચિંતા કરીશ તો જાણજે કે કાર્ય બગડવાનું જ છે. ચિંતાના બદલે તેનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કર. અને હા, નકુલને કહેજે કે નોકરી નથી મળતી તો શું પ્રયત્ન છોડી દેવાનો? બધા દિવસો સરખા નથી હોતા ધનંજય. દિવસ પછી રાત ને રાત પછી દિવસ તો દરેકના જીવનમાં આવે જ છે.
પણ માધવ, મને મારી દીકરી શ્રેયાના ભણતરની રાત દિવસ ચિંતા સતાવ્યા કરે છે. હવે તો મારી રાતોની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. આ આજની જનરેશન કંઈ આડું પગલું ન ભરી લે.
આજના બાળકોને મા બાપના પ્રેમ અને હૂંફની જરૂર છે પાર્થ. તારી દીકરીનું એક વર્ષ બગડ્યું તો શું થયું? તેને બીજા વર્ષે વધુ મહેનત કરીને ફરીથી પરીક્ષા આપવા માટે તારે પ્રેરણા આપવી જોઈએ. પણ હા, એના માટે પહેલાં તારે સ્થિર થવું પડશે.
હું ચોક્કસ પ્રયત્ન કરીશ પ્રભુ. અનંત વંદન આપને, અનંત વંદન પ્રભુ આપને, અનંત વંદન પ્રભુ આપને, અનંત વંદન પ્રભુ આપ.
ગાડી બંધ થઈ ગઈ છે?
હા,
ચિંતા થતી હશે હે ને?
હવે શેની ચિંતા? પણ બાબા, આ ગાડી રિપેર કરવાની ક્યાંય દુકાન હશે?
હા દીકરા, અહીંયા બાજુમાં એક ગામ છે રણજી પર, ત્યાં તમારી ગાડી હમી થઈ જશે. હે, અને હું એ બાજુ જ જાઉં છું. હાલ મારી હંગાતે, હું તમને રસ્તો દેખાડી દઉં. મારે એ બાજુ જ જવાનું છે.
ચાલો બાબા.
કૃષ્ણ સદા સહાયતે.
કૃષ્ણ સદા સહાયતે. ચાલો.
તારા હાથમાં ફક્ત ને ફક્ત પ્રયત્ન કરવાની જ સત્તા છે પાર્થ.
તારા હાથમાં ફક્ત ને ફક્ત પ્રયત્ન કરવાની જ સત્તા છે પાર્થ.
જો ચિંતા કરીશ તો જાણજે કે કાર્ય બગડવાનું જ છે.
જો ચિંતા કરીશ તો જાણજે કે કાર્ય બગડવાનું જ છે.
ગેસ્ટને શેની ચિંતા?
ગેસ્ટને શેની ચિંતા?
ચિંતાના બદલે તેનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કર.
ચિંતાના બદલે તેનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કર.